બનાસકાંઠા જિલ્લાની રાજસ્થાનની સરહદે અડીને આવેલા ધાનેરા તાલુકામાં ભૂગર્ભ જળ સ્તર લગભગ પૂર્ણ થઈ ગયેલ છે અને હવે આ વિસ્તારમાં ખેતી કરવી પડકારજનક બની ગઈ છે. પાણીની વિકટ સમસ્યાનો સામનો કરી રહેલા ધાનેરા તાલુકાના ખેડૂતો અત્યારે સિંચાઈના પાણીના અભાવે લાચાર છે. એક સમયે ધાનનો ભંડાર માનવામાં આવતા ધાનેરા પંથકનું નામ પણ દાન પરથી પડ્યું હતું, પરંતુ વર્તમાન સમયમાં પાણીની વિકટ સમસ્યાને પગલે આ વિસ્તાર ઉજ્જડ થઈ ગયો છે.
બાજરી મૂળ દાડે દાડે નવી નવી ખેતી કરો ને તો જમીનને અનુકૂળ આવે. નવી નવી ખેતી, ધારો કે આ હું કીનોવા બાજરી કરી અને જગ્યાએ આવતે વળી કોઈક બીજું કરા.
આ બાજરી કંપનીવાળાનું કહેવું છે કે કેન્સરની દવામાં પણ વપરાય છે, થાઇરોઇડની ગોઠ હોય તો પણ વપરાય છે.
બનાસકાંઠા જિલ્લાની રાજસ્થાનની સરહદને અડીને આવેલા ધાનેરા તાલુકામાં ભૂગર્ભ જળસ્તર લગભગ પૂર્ણ થઈ ગયા છે અને હવે આ વિસ્તારમાં ખેતી કરવી પડકારજનક બની ગઈ છે. પાણીની વિકટ સમસ્યાનો સામનો કરી રહેલા ધાનેરા તાલુકાના ખેડૂતો અત્યારે સિંચાઈના પાણીના અભાવે લાચાર છે. એક સમયે ધાનનો ભંડાર માનવામાં આવતા ધાનેરા પંથકનું નામ પણ ધાન પરથી પડ્યું હતું, પરંતુ વર્તમાન સમયમાં પાણીની વિકટ સમસ્યાને પગલે આ વિસ્તાર ઉજ્જડ થઈ ગયો છે. પરંતુ ધાનેરા તાલુકાના ખેડૂતો મહેનતી હોવાની સાથે સાથે સારી એવી કોઠાસૂઝ ધરાવે છે અને પાણીની આટલી વિકટ સમસ્યા વચ્ચે પણ આજે સફળતાપૂર્વક ખેતી કરી રહ્યા છે. ધાનેરા તાલુકાના રૂડાભાઈ ચૌધરીએ પાણીની સમસ્યા વચ્ચે પોતાના ખેતરમાં કિનોવાના છોડનું વાવેતર કર્યું છે. કિનોવાને અમેરિકન બાજરી તરીકે ઓળખવામાં આવે છે અને આ બાજરી પોષક તત્વોથી ભરપૂર હોય છે. પાણીની વિકટ સમસ્યાના પડકાર વચ્ચે પણ રૂડાભાઈ હાર નથી માન્યા અને અત્યારે આ કિનોવાની ખેતી તેમના ખેતરમાં કરી રહ્યા છે. અમે રૂડાભાઈ સાથે મળીને કિનોવાની ખેતી વિશે ચર્ચા કરી ત્યારે રૂડાભાઈએ કિનોવાની ખેતીના ફાયદા અને પોતાના અનુભવો જણાવ્યા હતા.
અમે શિયાળુ સિઝનમાં કીનોવા અમેરિકન બાજરીનું વાવેતર કરેલ છે પાંચ વીઘામાં. સામેથી કંપનીવાળા આવ્યા હતા અને અમારો સંપર્ક કર્યો કે આ બિયારણ તમે વાવો, સારું ઉત્પાદન એમાં મળશે. હવે આ જે બાજરી કહેવાય છે, આ બાજરી દવામાં વપરાય છે, ખાવામાં પણ વપરાય છે અને એક વીઘે લગભગ આઠથી દસ બોરીનું ઉત્પાદન આપે છે. અને કંપની પોતે આ બાજરી પાક્યા પછી લઈને જશે અને એનો ભાવ નક્કી કરેલો છે વીસ કિલોના અગિયારસો રૂપિયા. પેમેન્ટ પહેલાં આપશે, પછી માલ જ લઈને જશે. આ બાજરી કંપનીવાળાનું કહેવું છે કે કેન્સરની દવામાં પણ વપરાય છે, થાઇરોઇડની ગોઠ હોય તો પણ વપરાય છે, ખાવામાં પણ વપરાય છે. આપણે એનો દવા રૂપી આ બિયારણ છે એમ, પણ એની કોઈ ખાવાથી આડઅસર એમ થતી નથી, પણ દવામાં વપરાય છે એવું કંપનીનું કહેવું છે.
દવા રૂપમાં
તો લગભગ અમે આ પાંચ વીઘામાં વાવેતર કરેલ છે. પાંચ વીઘામાં લગભગ ચાળીસથી પચાસ બોરીનો અંદાજ છે. તો અગિયારસો પ્રમાણે લગભગ દોઢથી પોણા બે લાખનું ઉત્પાદન અમને મળશે. એમાં કોઈ ખર્ચો નથી અને ખેતીમાં પણ શું એ કે ઘણી મહેનતુ પણ નથી અને મળતર સારી રહેશે.
પાણીની મુશ્કેલીનો સામનો કરી રહેલા ધાનેરા પંથકમાં ખૂબ જ ઓછા પાણીની મદદથી કીનોવાની ખેતીની શરૂઆત થઈ ચૂકી છે અને અન્ય ખેડૂતો પણ આ ખેતી અપનાવી રહ્યા છે. રૂડાભાઈની જેમ જ ગામના અન્ય ખેડૂત દેવાભાઈએ પણ કીનોવાની ખેતી કરી છે અને અન્ય ખેડૂતોને કીનોવાની ખેતી કરવા માટે પ્રેરણા આપી રહ્યા છે. રૂડાભાઈની જેમ જ કીનોવાની ખેતી કરતા દેવાભાઈ પણ શું જણાવી રહ્યા છે તે સાંભળો.
આ કિનોવા બાજરી રૂડાભાઈ આ વર્ષમાં વાવી છે, પાંચ વીઘા વાવી હતી. હવે પોરણા કરથી ઓણસું હવામાન એક તો સારું હતું તે બાજરી સારી છે. પોર નગાભાઈ રાવતાભાઈ વાવી હતી તો કંપની એક હજારનો ભાવ બધેલો હતો. આ વર્ષમાં અગિયારસોનો ભાવ બધેલો છે. બાજરી મૂળ દાડે દાડે નવી નવી ખેતી કરો ને તો જમીનને અનુકૂળ આવે. નવી નવી ખેતી, ધારો કે આ હું કિનોવા બાજરી કરી અને જગ્યાએ આવતે વળી કોઈક બીજું કરા, અલગ અલગ નવી ખેતી કરા તો એક રોગ ધોની ગણી જમીન ઉપર ન થાય. નવું નવી ખેતી કરો તો ઠીક રહે. એના કરતાં આ કિનોવા બાજરી એ ઓ બાજરી માટે સાર તો કોમ નહીં આવતી, પણ મૂળ ઉત્પાદનમાં સારું રહે એમ. સાર કોમ નહીં આવતી પણ ઉત્પાદનમાં રેડી રહે.
બીજા પાક કરતા આમાં પાક કેટલો?
બીજા પાક કરતી એમાં ખર્ચો ઓછો, ખર્ચો ધ્રાપીને ઓછો, કારણ કે શું એમાં લોબો ખર્ચો જ નથી આવતો. બિયારણનો ભાવ માપીએ ફરે ઉત્પાદનમાં ઠીક આવે, ફરે કોઈ ભૂંડ રૂદરો કોઈ બગાડો નથી થતો સાહેબ.
ધાનેરામાં કરવામાં આવી રહેલી કિનોવાની ખેતી પાણીની સમસ્યાનો સામનો કરી રહેલા અન્ય વિસ્તારો માટે પણ ફાયદાકારક છે, કારણ કે કિનોવાની ખેતી ખૂબ જ ઓછા ખર્ચ અને ઓછી મહેનતથી કરવામાં આવે છે અને સિંચાઈ માટે ખૂબ જ ઓછા પાણીની જરૂરિયાત રહે છે. મહત્વની વાત તો એ છે કે કિનોવાની ખેતીમાં વન્યજીવોથી થતું નુકસાન પણ નહીવત છે અને સરળતાથી નક્કી કરેલા ભાવોથી તેનું વેચાણ પણ થઈ શકે છે. કિનોવાની ખેતી પરંપરાગત ખેતીની સરખામણીમાં ફાયદાકારક હોવાના લીધે ખેડૂતોની આવકમાં પણ વધારો થાય છે. કિનોવાની ખેતીના ભવિષ્યની વાત કરવામાં આવે તો દિવસે દિવસે જે રીતે ભૂગર્ભ જળ સ્તર નીચે ઉતરી રહ્યા છે, ત્યારે આગામી સમયમાં સિંચાઈ માટે પાણીની હજુ પણ વિકટ સમસ્યા સર્જાઈ શકે તેમ છે. ત્યારે ભવિષ્યમાં પાણીની સમસ્યા વચ્ચે ખેતી માટે કિનોવાની ખેતી શ્રેષ્ઠ વિકલ્પ સાબિત થશે. સાથે સાથે કિનોવાની ખેતીથી રોજગારીની તકોમાં પણ વધારો થશે, જેનાથી સૂકા વિસ્તારોમાં ખેતી માટે એક નવો રસ્તો ખુલી શકે તેમ છે. પછાત માનવામાં આવતા બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો પ્રતિકૂળ પરિસ્થિતિ વચ્ચે પણ સફળ ખેતી કરી રહ્યા છે. રૂડાભાઈ અને દેવાભાઈ જેવા ખેડૂતો પણ અત્યારે ખેતીમાં નવીન બદલાવ લાવીને સમૃદ્ધિની રાહ પકડી છે અને આ બંને ખેડૂતોએ સાબિત કરી બતાવ્યું છે કે ખેતીમાં પરિવર્તન કરીને યોગ્ય વાવેતર કરવાથી માત્ર તેમની ખેતીમાં આવકમાં જ વધારો નથી થયો, પરંતુ સાથે સાથે તેમની જીવનશૈલી પણ બદલાઈ રહી છે.